તો Padra ગંભીરા બ્રિજ તૂટવા મામલે અપડેટ. કાદવ કિચ્ચડને કારણે મુશ્કેલી થઈ રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર નદીના તટ પર 1થી 2 ફૂટ ઊંડા માટીના થર જોવા મળી રહ્યા છે. ચાલવામાં પણ મુશ્કેલી પડતી હોય તેવું જાણવા મળી રહ્યું છે. માટીના કીચડના કારણે રેસ્ક્યુમાં ઘણી જ મુશ્કેલી પડી રહી છે. સમગ્ર નદીના બચાવ તટ પર રીતસરના માટીના થર જામેલા જોવા મળી રહ્યા છે.
અને ગંભીરા બ્રિજની જે ઘટના બની છે, ઘટનાને 33 કલાક કરતાં વધુ સમય થઈ ચૂક્યો છે. સૌથી મહત્ત્વની વાત એ આવે છે કે રેસ્ક્યુમાં જે તકલીફ પડી રહી છે એની મુખ્ય કારણ છે કે આ જે માટી દલદલ જે છે એ લગભગ 2-2, 3-3 ફૂટનો છે, એટલે એક પણ જણ અંદર જાય કે ત્યાંથી અંદર બહાર આવવું એના માટે બહુ મુશ્કેલી સર્જાઈ રહી છે. એટલા કારણે જ કદાચ 33 કલાક કરતાં વધુ સમય થઈ ચૂક્યો છે. અને રેસ્ક્યુ માટે જે ટીમ છે એનો હજી પણ હોંસલો બુલંદ છે અને આ જે બુલંદ હોંસલો છે એને કારણે જ આ પ્રકારનું જે છે એ કામગીરી થઈ રહી છે. અને આપ જોઈ શકો છો કે અંદાજિત 2થી 3 કિલોમીટરના એરિયામાં બધે જ દલદલ છે. આ માટીના જે થર છે આને કારણે જ કદાચ આ જે ચાલવામાં તકલીફો પડી રહી છે અને રેસ્ક્યુની અંદર પણ એટલે તકલીફ પડી રહી છે કે વાહનોને બહાર કાઢવામાં પણ ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. અને તેમ છતાં પણ જે ટીમ છે તે બિલકુલ મજબૂતાઈથી જે પોતાનું કામ છે એ કરી રહી છે. રૂપેશ ચોકસી, GSTV.